દિલીપ કુમાર અર્જનભાઈ, ગામ મોટી મોયડી. મારી રજૂઆત એવી છે કે આઢોડિયાથી મોટી મોયડી તરફ જતા ઓઘામાં સતત 3 દિવસથી વરસાદ ચાલુ છે. તે મોટી મોયડી ગામના રહીશો સંપર્ક વિહોણા. આ બાજુથી ઓઘાનું પાણી અને પેલી ગામના પેલી બાજુ વાત્રક નદીનું પાણી, તે મોટી મોયડી ગામ દરિયાના બેટ તરીકે થયેલ છે. તો કોકને દવાખાને, કોઈ અરજદારને દવાખાને જવું હોય, પછી દૂધને માટે વ્યવસ્થાનું અને બજારમાં જવા માટે કોઈ પણ સંપર્ક વિહોણા આજે 3 દિવસથી અરજદારોને તકલીફ પડી રહેલ છે. તો સરકાર આના વિશે કોઈક સારું વિચારે એવી મારી નમ્ર વિનંતી છે.
મારું નામ રમેશ વાળંદ, ગામ મોટી મોયડી, તાલુકો મેઘરજ, જિલ્લો ARAVALLI. કે મેઘરજ તાલુકાથી 18 કિલોમીટરના અંતરિયાળ વિસ્તારની અંદર રાજસ્થાનના બોર્ડર ઉપર લાસ્ટ ગામ મારું છેલ્લું. અને આ ગામની અંદર એ જે મેઘરજ તરફ જવાતું હોય એની અંદર અત્યારે જે હું હાલ ઊભો છું એ જગ્યા ઉપર વાંગું છે અને પેલી બાજુ અમારે જવું હોય તો એક વાત્રક નદી છે કે જે વાત્રક નદી ઉપર કોઈ બ્રિજ નથી, કોઈ ગન્નાળા નથી, કોઈ પુલ જેવું કશું વ્યવસ્થા નથી અને અહીંયા વાંગું છે. અને અહીંયા અમારે એક પીએચસી કેન્દ્ર છે ઢુંડાની અંદર, મેઘરજની અંદર ખાનગી હોસ્પિટલો છે અને આ ગામની અંદર કોઈપણ સગર્ભા મહિલા હોય, ડિલિવરી કેસ હોય અથવા કોઈ પણ બીમાર હોય, કોઈ પણ હાલત હોય, ગમે તે હોય, અને જે છોકરાઓ ભણવાવાળા છે એ પણ અમારી ઢુંડા હાઈસ્કૂલ છે, આ વંગાની આ તેડા છે. પણ 3 દિવસથી અમે ગામની અંદર પડ્યા છીએ, અવાતું નથી, જવાતું નથી, પેલી બાજુ પણ નથી જવાતું, આ બાજુ પણ નથી જવાતું. અને છેલ્લા અમે 4થી 5 વર્ષની અંદર કે જ્યારે આપણા મહેસૂલ મંત્રી આનંદીબેન હતા ત્યારથી અમારી ફાઇલ કરેલી છે કે વાત્રક નદી ઉપર બ્રિજની, પણ સરકારે અમને કોઈ વળતો જવાબ આપ્યો નથી. અત્યાર સુધી અમે પણ વંચિત છીએ બ્રિજ માટે અને અહીંયા પુલ માટે, પણ અમારું કોઈ કામ કરતા નથી. અમે 3 દિવસથી આ ગામમાં છીએ અને સરકારને વિનંતી કરું છું કે કોઈ પણ રીતે અમારું પુલ કરે, નાનો ગન્નાળો કરે, પણ અમને થોડી જવા આવવાની વ્યવસ્થા કરી આપે, એટલી આ ગામજનોની માગણી છે.